અલ્યા સંદીપભાઈ, એક ભેંસ લેવી હતી, તમારા ધ્યાનમાં ચાય હ?
હા, માર ધ્યાનમાં એક દલાલ રહીને ફોન કર્યો. હાલો જતીનભાઈ.
એટલે આ સંદીપભાઈનો ફોન આવ્યો, હું તો ઉપાડો. હા, બોલો બોલો સંદીપભાઈ.
અમારે એક ભાઈ ભેંસ લેવાની હતી, તમારે ધ્યાનમાં હોય તો કહેજો ને.
ભેંસ એક ધ્યાનમાં, હાલો તમે આવો તાણ આપણે જોઈ લઈએ બાર ગામ.
હાલો હાલો, તો રોડે મળવી અમે. હા, બેઠા જતીનભાઈ.
આવો આવો સંદીપભાઈ. હાલો હાલો, ઓલકાર ભેંસ જોવા જવાનું આપણે. હાલો હાલો હાલો, અહીં નથી જવાનું, હાલો.
આ જતીનભાઈ, તમે આવા ક્યાં લઈને આવ્યા?
તમારે ભેંસ લેવી હોય તો હાલો ને આવો.
હા, હાલોમાં આવી ગઈ તે.
હાલો,
એટલે બુડા પડશું હો.
હરવે હરવે આવજો. એટલે ભાઈ હરવે. હાલો, આવી જાઓ આવી જાઓ, હરવે હરવે.
ઓલા ભાઈ પડાનો જોજો.
અલ્યા અલ્યા, એ ભાઈ હરવા હરવા.
અલા એ વાગ્યું જ નહીં એટલે.
હાલો હાલો, હા હાલો, હા રે કબીલો, હાલો જોઈ લો.
ત્યાં પાડી હારી હે.
એટલે ઓ
એટલે આ તો પાડો જો જોતા આવડે તને.
એટલે આ પોદળા વાળો હારો હે.
હા, અને ભાઈ આ પોદળો ઘરે લઈ જાઓ કે ખાતરમાં નાખો?
ખાતરમાં નાખી.
પગાર આપો કે નહીં?
આપો હે ને.
કેટલો?
અરે આપડે આ ચા કરવા ભેંસ જુઓ, હાલો ને, હાલો હાલો, આ ભેંસ જુઓ, આ રે ઓલામને કેવી ભેંસ કેવી વેચવાની અમે.
આ બે હારે ભેંસ તો.
હા બે હારી. એટલે એ નાના નાના છોકરા અમનો ખડ નાખવા આવે. હા, એ આમ થોડુંક આગું નખાય.
હાલો આ લાગજો ભાઈ. બસ.
હા હા, આર્યા આર્યા, જો આ ભેંસ વાળા.
આવો જતીનભાઈ, આવો.
હા, આવો રાહુલભાઈ આવો.
મજામાં?
મજામાં.
અને આપડે તમારે ભેંસ વેચવાની હતી ને?
હા.
આ હું લઈને આવ્યો, જુઓ ગ્રાહક.
અરે ભાઈ વેચવાની, જોઈ લો.
આ બે બે
એ ઓલી એક.
ભૂલકાની રહી. હા, હલો દેખાડો તો ખરા.
હા, હાલો.
હા
અરે ભાઈ જો. હે.
જોઈ લે આ તમારે.
હે.
ભેંસ તો હારી, પણ ફેટ કેટલું આપો?
એ 8થી 9 ફેટ આવવાના.
દૂધ કેટલું આવે?
દૂધ 5 થી 6 લીટર દૂધ કાઢે.
તો સારું લ્યો.
આવી ગયા તો.
લઈ લો તો હાલો, તો કરી નાખ્યું.
બોલો, કેટલામાં દેવાની?
આ લેવાની છે 1 લાખમાં.
આમ આનંદ જતીનભાઈ.
શું એટલે? હા.
જતીનભાઈ, ભેંસ તો સારી છે પણ દાદા પડે.
ઓ હાથમાં પૈસા ચાચા જ કરે.
ભેંસ સારી હોય તો પછી એટલા જ કેમ થાય?
આ ફિક્સ ભાવ રહેશે?
લોન પૂછી જોઉં તો.
આવો.
આમના પૈસા બહુ વધારે પડે.
પૈસા તો મારા પપ્પાની અંદર વાત કરી લેવી, એમની અંદર પૂછી લો એમની તું કે બરોબર.
હા, તો કાલ આવી ને.
વાંધો નહીં.
સારું, હાલો.
એટલે આ સંદીપભાઈ, આપણે કાલ ભેંસ જોવા ગયા હતા પણ આજનો બજાર કર્યો તો હાલો હવે જવી, જતીનભાઈને લેતા જવી.
હેલો, હું ફોન કરું. હાલો જતીનભાઈ, આ પ્યાજ લેવાનું જવાનું કે?
એટલે આ કોનો ફોન આવ્યો? એટલે આ સંદીપભાઈ, હા, ભેંસ નો આવ્યો લાગે. હા, બોલો સંદીપભાઈ. હા, ભેંસ જોવા જ તે ને. હા, રોડે આવો. એ
હા, આવો તમે રોડે. હાલો ભાવેશભાઈ, રોડે આવો.
હા, આયા આયા. આવો આવો સંદીપભાઈ, આવો. હાલો તને આપણે ભેંસ જોવા આવો.
હાલો.
હાલો.
પૈસા ઓછા કરાવજો.
હા ભાઈ, 1 લાખ ખાખા કે હવે.
હા, એ તો કહી દઈશ, હાલો ને. અને આઈને હરવા હરવા આવજો, કાલ તો ભાવ ભાઈ પડ્યા ખબર હે ને. હરવા હરવા આવજો પાછા. હા, હાલ. એટલે પણ એમ ના હોય ભાઈ. હરવા હરવા આ માથા પર. હા ભાઈ, તમે હરવા હરવા. હાલો હાલો. હા, એ આપડે કરવું તે તમે આ ભેંસ જમાડી દે ને.
હા હા, ઈ જ તે મસ્ત
હા ભાઈ,
હા
લાગે.
એના આખા 1 લાખ કે હવે.
તે 1 લાખ કે નહીં, લો હાલો ને, ઓછા કરી નાખી. હા રે, હા રે, રાહુલભાઈ આવો આવો રાહુલ.
આવો.
આપડે શું કર્યું કાલ?
પૈસા નું તો કીધું નહીં, ઘરે વાત કરી લઈ મારા પપ્પા.
હા.
હાલો, એમની અંદર તમને ભેગા કરી દઉં.
હારું, હાલો હા.
હાલો.
તમે હવે શું ઓલા ઘરે ગાવા માંડ્યા?
હા.
આજે તમારે ડેલો ને?
હા.
હારું હાલો.
હા, બેઠા જો, વાત કરી લો તમે.
આમને.
હા.
કાલે મેં ભેંસ જોવા આવ્યા હતા, તમારા ઘરે કીધું 1 લાખમાં આપવાની.
હા, તો લાખ સિવાય અમારે હાલવાની નથી.
છેલ્લે 80.
80 બેસી નહીં આવે. પેલા 90 લઈ લઈશું, 80 માં હાલવાની નથી.
છેલ્લે 80 રાખો.
80 બેસી નહીં, 90 સિવાય હાલવાની નથી. તમારે ગણતરી હોય તો ઉભા રહો.
હા, તો આપી દે.
છેલ્લા 90 લેવાના.
હા, 90 લો.
ના, 90 માં હાલતા નહીં, પૂરા લાખ.
લાખ ના ભાગ 90,000 છેલ્લા લેવાના, જવા દો.
ના.
શું કરું?
શું કરો?
90,000 હાલો.
હાલો હાલો.
લઈ જાઓ.
90 માં રાખું ને? આપી દે. હા, હાલો.
હા, પૂરા જ છે, હાલો ગણી લો.
લ્યો, લાવો, હાલો. રેડી, કમ્પ્લીટ છે. લ્યો, હાલો, આ 90,000 એ ભરી દેજો.
હા.
હારું હાલો, તાન ઓલા કરીને આપણે
ક્યાં આવશો ભરવા?
આજે જ ભરી જવી.
હા, તે ભરી જાઓ ઓલા ઘરે.
હા, ભરી જાઓ, હાલો.
હાલો હાલો.
હા, તો એને છોડતા હો, હાલો તમે.
લ્યો ભેંસ. હે.
બ બ બ બ.
હે.
બ બ.
ભલે કાતાળી હોય કેળી મેલડી તું હો.